આ શોર્ટ વીડીયો મધુર વાયોલીન વગાડતી દીકરી ખરેખર સુંદર છે. તારાઓથી ઝગમગાતી રાતમાં મધુર વાયોલીનના સૂરો હવામાં ફેલાઈ રહ્યા છે. સફેદ વાળવાળી એક નાની દીકરી જેના વાયોલીન વાદનમાં બ્રહ્માંડ શ્વાસ લે છે. તેણે આકાશના રંગનું સુંદર નાઇટગાઉન પહેર્યું છે અને હાથમાં છે તારાઓથી ઝળહળતું વાયોલીન. જેમ જેમ તે વાયોલીનના સૂર છેડે છે તેમ તેમ આસપાસના ગ્રહો, નક્ષત્રો તેના મધુર સંગીતમાં નાચવા લાગે છે. સમગ્ર આકાશગંગા તેના સંગીતની મહેફિલ બની છે. તેના ચહેરા પર દિવ્ય શાંતિ છે.